હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકેજિંગમાં ભીષણ આગ લાગતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. રહેણાંક વિસ્તારને અડીને શાળાની પાછળ જ બનેલી ઘટનાથી લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. 15 જેટલા ફાયર ટેન્ડરની મદદથી 3 કલાકની જહેમતે આગ ઉપર કાબુ મેળવાયો હતો. કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત રહેણાંક વિસ્તારને અડીને આવેલા મિરેન્ડા ટૂલ્સ કંપની નજીક વહેલી સવારે લાકડાના પેલેટ બનાવતી જયંત પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. લાકડાનો વિપુલ જથ્થો સંગ્રહ કર્યો હોવાની સાથે આગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને તેના ધુમાડાના ગોટે ગોતા 5 કિલોમીટર સુધી જોવા મળ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ પેલેટના પેકેજિંગ વિપુલ લાકડા જથ્થાને લઈ આગ વધુ વિકરાળ બની હતી. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ફાયરના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગ વધુ વિકરાળ બનતા ભરૂચ અને ઝઘડિયાથી પણ ફાયર ટીમ દોડી આવી હતી, તો અંકલેશ્વર જીઆઈડીસીની વિવિધ ખાનગી ફાયર ટીમ પણ મદદે પહોંચી હતી. 15 જેટલા ફાયર ટેન્ડરની મદદથી સતત 3 કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે જીપીસીબી તાલુકા ડિઝાસ્ટર ટીમના વડા એસડીએમ સહિત અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. નજીકમાં શાળાને લઈ એક તબક્કે ભયનો માહોલ ઊભો થયો હતો.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે 9ના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.
રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી નામની એક કંપની હતી. એ કંપનીમાં સવારના સુમેરામાં જે આખા એના લાકડાના બેલેટ બનાવે છે, એ કંપનીમાં લાકડાના પુષ્કળ પ્રમાણમાં એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર કે કદાચ માણસો તાપણું કરતા હોય તો કોઈ એવા અચાનક જ એમાં આગ પકડેલી. તરત જ અમને લોકોને જાણ થતો અમે અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને અમારું અંકલેશ્વર ડીપીએમસીની ફાયર ટીમ અને ઝઘડિયા છે, પાનોલી છે અને અન્ય અમારી લિમિટેડ કંપનીઓની ફાયર ટેન્ડરો અહીંયા તાત્કાલિક બોલાવવામાં આવેલ છે અને હવે એવું લાગે છે કે એકાદ કલાકમાં આગ અમે કંટ્રોલ કરીશું. આમાં કોઈ જાનહાનિ થઈ નથી.
જસુભાઈ, એવું નથી લાગતું કે જરૂરિયાત કરતાં વધારે સ્ટોરેજ કરાયું હોય ને જેને લીધે આગ ભીષણ છે?
100%. એમાં આમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર જોડે બી વાત થઈ, અગાઉ પણ એને વિઝિટ કરીને સૂચના આપેલી, છતાં પણ ફેક્ટરી માલિકે આ વસ્તુ ધ્યાનમાં નથી લીધી. ખરેખર જો એમાં જગ્યા હોત અને વધારે કન્જેસ્ટેડ ના હોત તો આગ જલ્દી કંટ્રોલ કરી શકત અને આટલું બધું ભારે નુકસાન ના થાત.
જસુભાઈ, ખાસ કરીને બાજુમાં શાળા પર આવેલી છે, તો આગ વિકરાળ બની હતી, તો શાળાનામાં કોઈ કે આસપાસ રેસિડેન્સમાં કોઈ અસર થઈ છે ખરી?
ના, અસર થઈ નથી. અમે તાત્કાલિક એવા પગલાં લીધેલા હતા કે જરૂર જણાય તો સ્કૂલમાં પણ આપણે રજા આપી દઈશું, પરંતુ આમાં કોઈ સોલવન્ટ કે એ ટાઈપનું કોઈ કેમિકલ નહોતું, જેથી કરીને કોઈ ગેસ લાગવાની કે એવી કોઈ શક્યતા હતી નહીં. એટલે બધું સુરક્ષિત હતું, એટલે અમે સ્કૂલ કન્ટિન્યુ કરેલી છે અને આગ ઓલવવાનો પ્રયત્ન પૂર્ણ રીતે અમે પૂર્ણ એની કાર્યવાહી કરીએ છીએ.